કેડા રે એ સરી કેણો આ સરી તળ કરો દેતો કાર બડ હા એ સબાય દે તળકી યાર અલ્લા સીફ ગો કે આમ ન વેસક સુ દે સીફ ઇડી દો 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 ઇફ ગો યે એ બહુ દીધી હેડ કરે હા સબ બોલે ચેડા તોલે કિસસે હા દેતો કાર બડ હા ડાવ ડાવ કરીસ તા એસા ડાવ કરીસ તા આજ ભાઈસી ના કાયલોય એબડા કાયલોય ખાઓ ના જે કી મોજા એ

વોટ આઝરન રાખો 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 રાસ નાલે સો સાબને આ રેમી આને કાયા બોલે જને યો હું જોઈ જા જોઈ લાગે ઓ જને કાલ્યા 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 রাসকোলা দমাছালক দমাছালক তো দালে দোল তাহলে দালে তো হুম না আমি গোhalo ভিতর ধোয়ালু বাহ ফুললু ওয়া সেনচাদরে সেনচাদরে তোর নামি

আমার <laughs> এটা <laughs>